નમસ્કાર કિસાન મિત્રો, આપણે આજે સુપર પાવર કિસાન માર્ટ કંપનીના સુપર પાવર દિવેલાના ફિલ્ડ વિઝિટ ઉપર આવેલા છીએ. ગામ ગોગલાસણ છે. ખેડૂતની વિઝિટ કરીએ અને ખેડૂતને થોડી પૂછપરછ કરીએ વેરાયટી વિશે કે એમને કેવી લાગે છે. બરાબર. શું નામ દાદા તમારું?
મારું નામ પટેલ શંકરભાઈ કાળુભાઈ ગોગલાસા.
બરાબર. ગામ ગોગલાસણ, તાલુકો?
ગામ ગોગલાસા, તાલુકો સિદ્ધપુર, પાટણ.
જિલ્લો? બરાબર. આપણે આ કઈ કંપનીનું બિયારણ છે?
આ company super power Kisan Mart.
હા, અને વેરાયટીનું નામ?
Variety
Super power.
Variety
super power. બરાબર છે. હા, કેવું લાગે છે બિયારણ તમને?
બિયારણ સારું લાગે.
કઈ રીતે સારું છે?
એટલે વધવામાં, માળમાં, ઊંચાઈમાં, બધી રીતે.
બરાબર. ડાળીઓ કેટલી પડી છે?
ડાળીઓ તો ઘણી છે.
હા, 30 30 40 40 માં ડાળીઓ લાગે તમને?
હા, ચાલી ચાલી.
એટલે માળો એવી છે ભરાવદાર ને સારી એવી વજનવાળી?
ભરાવદાર, હા.
આ જો માળો બધી એક એક ડાળી ઉપર ત્રણ ત્રણ ચાર ચાર માળો છે એક એક ડાળી.
સારી આવી. હા,
જો આ ડાળી એક એક ડાળી ઉપર ત્રણ ત્રણ ચાર ચાર માળો છે. ટોટલ 30 40 30 40 ડાળીઓ ને માળો એવી છે ભરાવદાર.
ચાલી ખરી.
બિયારણ બીજા કરતા સારું લાગે તમને?
બીજા કરતો સારું, સુપર સારું પડી.
નામ જેવું કામ ખરું?
હા.
આનું નામ સુપર પાવર છે તેવું કામ ખરું આનું?
હવે એવું કોમ ખરું.
હા, બરાબર.
કોમ ખરું.
હા, વહેલું પાક એવું દેખાય તમને?
હા, વહેલું પાક ખરું.
બરાબર. તો ઓલ ઓવર તમને સારું લાગ્યું?
હા.
બરાબર. આવતી સાલ આવશો બિયારણ?
આવતી સાલ તો આ જ બાબાનું, બીજું નહીં.
અને બીજાને કહેશો?
આ બીજાને કહીશું.
બરાબર, સરસ, ધન્યવાદ. અને હા, બીજું એ કે આ બિયારણ તમે ચાલુ, આ બિયારણ કઈ રીતે મંગાવ્યું હતું?
એ મેં મિસ કોલ કર્યો હતો અને આ નંબર ઉપર ફોન કર્યો હતો.
આ નંબર 8866598044 ઉપર મિસ કોલ કરીને ઘરે બેઠા મળશે.
હા, મગર.
દુકાને ક્યાંય નહીં મળે.
નહીં.
બરાબર.
હા.
ધન્યવાદ.